રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે બીજા તબક્કાના પદ્મશ્રી સમારંભમાં 68 વિભૂતિઓને એનાયત કરાયા પદ્મ પુરસ્કાર. સામાજિક કાર્યના ક્ષેત્રમાં યોગદાન બદલ સાધ્વી ઋતંભરાને પદ્મભૂષણ, તો ગ્રેમી પુરસ્કાર વિજેતા સંગીતકાર રિકી કેજને પદ્મશ્રીથી કરાયા સન્માનિત. ગુજરાતના ત્રણ કલાકારોને પદ્મશ્રી પુરસ્કાર કરાયા એનાયત. નૃત્યાંગના કુમુદિની લાખિયા મરણોપરાંત પદ્મવિભૂષણથી સન્માનિત. હસ્તકળા માટે લવજી પરમાર, તો મંદિર વાસ્તુકળા માટે ડોક્ટર ચંદ્રકાંત સોમપુરાને પદ્મશ્રીથી કરાયા અલંકૃત. સુરતમાં રૂપિયા 145 કરોડના ખર્ચે તૈયાર થયેલ બાયોડાયવર્સિટી પાર્કનું કરાયું લોકાર્પણ. તો ગાંધીનગર ખાતે યુએન મહેતા કાર્ડિયોલોજી હોસ્પિટલના સેટેલાઇટ સેન્ટરનો કરાયો પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતને વિવિધ વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. મહાત્મા મંદિર ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ફરી એકવાર હુંકાર. આતંકવાદને ગણાવ્યું પાકિસ્તાનીની વિચારી સમજી અપનાવેલી યુદ્ધ નીતિનું સ્વરૂપ. કહ્યું, ભારત પણ તે મુજબ જ આપશે જવાબ. સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા બાબતે વિપક્ષ પર સાધ્યો કટાક્ષ. એરોસ્પેસ ક્ષેત્રે આત્મનિર્ભર બનવાની દિશામાં દેશની આગેકૂચ. સેનામાં ટૂંક સમયમાં સામેલ થશે પાંચમી પેઢીનું સ્ટીલ્થ ફાઇટર એરક્રાફ્ટ. સંરક્ષણ મંત્રીએ એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટના ઉત્પાદન માટેના વિશેષ પ્રોગ્રામને આપી મંજૂરી. કરદાતાઓ માટે રાહતના સમાચાર. હવે 15 સપ્ટેમ્બર સુધી ભરી શકાશે ઇન્કમટેક્સ રિટર્ન. કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ દ્વારા વર્ષ 2025-26 માટે આઈટીઆર ભરવાની સમય અવધિ લંબાવાઈ. ફોર્મ્સમાં નિયત ફેરફારોને પગલે લેવાયો નિર્ણય. ભારતીય અર્થતંત્રમાં વિદેશી રોકાણકારોનો વધ્યો વિશ્વાસ. નાણાકીય વર્ષ 2024-25 માટે કુલ પ્રત્યક્ષ વિદેશી રોકાણ વધીને 81 અરબ ડોલરને પાર. ગત વર્ષની સરખામણીએ એફડીઆઈમાં 14%નો વધારો. 19%ની ભાગીદારી સાથે સર્વિસ સેક્ટર સૌથી આગળ. દેશમાં ચોમાસું સારું રહેવાનું પૂર્વાનુમાન. ભારતીય હવામાન વિભાગે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્યથી વધુ સક્રિય રહેવાની વ્યક્ત કરી સંભાવના. જૂનથી સપ્ટેમ્બર માસ દરમિયાન 106% જેટલો વરસાદ વરસવાની શક્યતા. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢમાં વર્તાશે વધારે અસર.
આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. દાહોદ, મહીસાગર, નવસારી અને વલસાડમાં વધવાની શક્યતા. છેલ્લા 24 કલાકમાં ભાવનગરના મહુવા અને ભરૂચના હાંસોટમાં 2.5 ઇંચ વરસાદ.